જુનાગઢ અેસ.ટી.ના સંગઠનનું રાજ્યવ્યાપી આંદોલન બન્યું વધુ ઉગ્ર, કર્મચારીઓએ અર્ધનગ્ન હાલતમાં કર્યો દેખાવ. જુનાગઢ અેસ.ટી.ના સંગઠનોનુ રાજ્યવ્યાપી આંદોલન બન્યું વધુ ઉગ્ર, કર્મચારીઓએ અર્ધનગ્ન હાલતમાં કર્યો દેખાવ. gujarat એસટી કર્મચારીઓની સાતમા પગાર પંચની માંગણી અને અન્ય માંગણીને લઈ બે દિવસથી ગુજરાતભરમાં એસટી બંધ કરી વિરોધ કરતા કર્મચારીઓએ આજ રોજ અર્ધનગ્ન હાલતમાં બસ સ્ટેશન કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કરી સરકારશ્રી પાસે તેઓની માંગણી સ્વીકારવા કરવા માટે આંદોલન કરેલું હતું. અને કર્મચારી સંગઠનના પ્રમુખ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપેલ હતી કે હજુ પણ સરકાર અમારી માંગણીઓ નહીં સ્વીકારે તો જલદ આંદોલન કરવાની ફરજ પડશે અને જુનાગઢ ખાતે આગામી મહાશિવરાત્રી લઘુકુંભ મેળામાં પણ એસટી બસો નહીં દોડે તેવું અંતમાં જણાવ્યું હતું.
મારું નામ ચંદુભાઈ ભીંભા છે. હું જુનાગઢ વિભાગ એસટી ભારતીય મજદૂર સંઘના મહામંત્રી તરીકેની જવાબદારી સંભાળું છું. આજે અમે અમારા સમગ્ર કામદારોની વ્યાજબી માગણીઓ જે છેલ્લા બે વર્ષથી મૌખિક અને લેખિત માગી માગીને ટૂંકમાં રોદણા રોઈ અને જેમ ભીખ માગે એ પ્રકારે પણ અમારી વ્યાજબી હોવા છતાં પણ માગણીઓ માગવા છતાં પણ આજ દિન સુધી અમને કોઈ સકારાત્મક પ્રત્યુત્તર ન મળતા ઈચ્છા ના હોવા છતાં પણ ના છૂટકે પિસ્તાલીસ હજાર પરિવારો કે જેમના નિભાવનો ખર્ચ આ પગારની અંદર, આ મોંઘવારીની અંદર પૂરું થાય એવી શક્યતા નથી, જેના ભાગરૂપે અમે અઢાર અને ઓગણીસ તારીખે બે દિવસ ધરણાનો કાર્યક્રમ આપ્યો, ગાંધી ચિંધ્યા માર્ગે ચાલ્યા, છતાં પણ આ બેરી લુલી અને આંધળી સરકારના મોઢે અમારી વાત ના પહોંચી એટલે ના છૂટકે આજે અમારા સંકલન સમિતિના આદેશ અનુસાર કોઈ દિવસ ન કર્યો એવો કાર્યક્રમ એટલે કે અર્ધનગ્ન હાલતમાં આવવું એ અમને પણ શરમ થાય છે, પરંતુ અમારી આ સ્થિતિ બનાવી દીધી ત્યારે અમારે આ સ્થિતિએ પહોંચવું પડ્યું. અને હજી પણ જો અમારી આ સાચી અને વ્યાજબી માગણી સંપૂર્ણપણે નહીં સ્વીકારવામાં આવે, અમને ધાક ધમકી દબાવવાના ખૂબ પ્રયત્નો થાય છે, પણ આ તકે આપના માધ્યમથી હું જણાવી દઉં કે જે ધાક ધમકી, જે દબાવ હોય, જે પ્રવૃત્તિ કરશો, અમારી વ્યાજબી અને સાચી માગણી છે એમાં એક ટસુ બહાર પણ નમતું આપ્યા વિના અમે સંપૂર્ણ માગણી સ્વીકારશું નહીં અને અમારી સંપૂર્ણ માગણી નહીં આપો ત્યાં સુધી તબક્કાવાર હવે અમારું આંદોલન ઉગ્ર સ્વરૂપ લેશે તો તે પણ જવાબદારી અમારી નથી, માન્ય સરકારશ્રીની રહેશે. કારણ કે અમે ખૂબ ધીરજ ધરી છે, હવે અમારે ધીરજનો અંત છે. એટલે આ આપના મારફતથી હું એમને કહેવા માગું છું અને એસટીનો કર્મચારી એક ટસુ પણ દબાવવા કે જતું કરવા માટે હવે તૈયાર નથી.
માનનીય મુખ્યમંત્રી સાહેબને મારે એટલું જ કહેવાનું કે સાહેબ, આપના ધારાસભ્યો કેટલો પગાર લે છે? અમારો કામદાર તો ખાલી એનો એક પચીસ ટકા પણ નથી લેતો. જો એના પગારમાં વધારો થતો હોય તો અમારા કામદારને શા માટે નહીં? અને એક મુખ્યમંત્રી સાહેબને સૂચના કરવામાં આવે છે કે સિત્તાવીસ તારીખે શિવરાત્રીનો મેળો છે, પછી છવ્વીસ અઠ્ઠાવીસ પરીક્ષા ચાલે છે, તો એનું પબ્લિકનું અને વિદ્યાર્થીનું શું થશે એ આપ વિચારો થોડું, એટલી મારી નમ્ર અપીલ છે.
શું કરવાના છો આંદોલનમાં? શિવરાત્રી
આંદોલન ચાલુ જ રહેવાનું છે, ભલે મારા કામદારને આમાંથી કાઢી મૂકે, પણ મારો એક કામદાર પણ આમાં નમતું નહીં આપે.
મેળાની અંદરની તૈયારીઓ?
મેળામાં પણ અમારી આ આંદોલનની તૈયારી જ છે, મેળો ચાલુ નહીં કરીએ અમે.
KTV news Gujarati સાથે પરેશ કે બુદ્ધભટ્ટી, જુનાગઢ.